આણંદના ચીખોદરા ગામમાં આવેલ બેંક ઓફ બરોડાના એક ખાતેદારે પોતાના બેંક લોકરમાંથી સાહીઠ તોલા જેટલા સોનાના દાગીના અને દસ પોઈન્ટ પચાસ લાખ રૂપિયા ગાયબ થયા હોવા અંગેની ફરિયાદ આણંદ રૂરલ પોલીસ મથકમાં આપી છે, જેમાં ખાતેદારે બેંકના પટાવાળા ઉપર શક દર્શાવ્યો છે, જેના આધારે પોલીસે બેંકના પટાવાળા વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આણંદ તાલુકાના વઘાસી ગામમાં રહેતા બાસઠ વર્ષીય સુભાષભાઈ કાંતિભાઈ પટેલ હાલ નિવૃત્ત જીવન ગુજારે છે. સુભાષભાઈએ દાગીના અને બીજી કિંમતી વસ્તુ સુરક્ષિત રાખવા અને બેંક ઓફ બરોડા ચીખોદરા ગામ શાખામાં લોકરનું એકાઉન્ટ ઓપન કરાવ્યું. બેંક તરફથી તેઓને છત્રીસ નંબરનું લોકર ઇસ્યુ કરી તેની ચાવી આપવામાં આવી, જે બાદ સુભાષભાઈ તેમના પત્ની સુનીતાબેન થોડા થોડા સમય પોતાના લોકરમાં સોનાના દાગીના અને રોકડ રકમ મૂકતા હતા. તેઓ જરૂર પડે ત્યારે લોકરમાંથી દાગીના કાઢતા હતા અને પ્રસંગ પત્યા બાદ ફરી પાછા લોકરમાં મૂકી આવતા. સુભાષભાઈ અને તેમનો નાનો પુત્ર જિજ્ઞેશ સોનાના દાગીના લોકરમાં મૂકવા માટે ચીખોદરા સ્થિત બેંક ઓફ બરોડામાં ગયા હતા, જે વખતે બેંક કર્મચારી રજિસ્ટરમાં તારીખ સમય લખાવી સુભાષભાઈ પાસે સહી કરાવી હતી. જે બાદ બેંકના પટાવાળા વિપુલકુમાર કેસરિયા લોકરની બેંકની માસ્ટર કી લઈને આવ્યો અને જે બાદ સુભાષભાઈએ પોતાની પાસેની ચાવી અને બેંકની માસ્ટર કી વડે લોકર ખોલ્યું હતું અને તેમાં સોનાની એક લક્કી અને ઘડિયાળ મૂક્યા હતા. જે બાદ લોકર બંધ કરી ઘરે જતા રહ્યા હતા. જે બાદ તારીખ અઢારમી સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ સુભાષભાઈ પોતાનો મોટો પુત્ર નેહુલ પુનઃ ચીખોદરા સ્થિત બેંક ઓફ બરોડામાં ગયા અને પોતાની પાસેની ચાવી અને પટ્ટાવાળા વિપુલકુમાર કેસરિયા પાસેની બેંકની માસ્ટર કીથી લોકર ખોલ્યું અને તે વખતે લોકરમાં ફક્ત ઘડિયાળ, સોનાની એક બુટ્ટી, ચાંદીના સિક્કા અને એક ચાંદીનું ઝુમર જ હતું. બાકીના સાહીઠ તોલા જેટલા વજનના સોનાના દાગીના અને દસ પોઈન્ટ પચાસ લાખ રૂપિયા ગાયબ હતા. જેથી સુભાષભાઈએ તુરંત જ બેંકના મેનેજર પવનકુમાર પાંડે, આસિસ્ટન્ટ મેનેજર વર્ષાબેન, પટાવાળા વિપુલકુમાર કેસરિયાને બોલાવી પોતાના લોકરમાંથી દાગીનાની રોકડ રકમ બાબતે પૂછપરછ કરી હતી, પરંતુ બેંક તરફથી સંતોષકારક જવાબ મળ્યો ન હોવાથી સુભાષભાઈએ તારીખ એકવીસમી સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ આ અંગે આણંદ રૂરલ પોલીસ મથકમાં અરજી આપી. જ્યારે બીજી બાજુ સુભાષભાઈ જ્યારે પણ લોકરમાં દાગીનાની રોકડ મૂકવા લેવા જતા તે વખતે બેંકના પટાવાળા વિપુલકુમાર વિનુભાઈ કેસરિયા લોકરની માસ્ટર કી લઈને આવતા હોવાથી પટાવાળા વિપુલકુમાર કેસરિયાએ લોકર નંબર છત્રીસની ડુપ્લિકેટ ચાવી બનાવડાવીને તે ચાવી વડે લોકર ખોલી તેમાંથી સોનાના દાગીના અને રોકડા રૂપિયાની ઉઠાંતરી કરી હોવાનો શક સુભાષભાઈને થયો. જેથી સુભાષભાઈ આ અંગે બેંકના પટાવાળા વિપુલકુમાર વિનુભાઈ કેસરિયા વિરુદ્ધ આણંદ રૂરલ પોલીસ મથકમાં ફરિયાદ આપી, જેના આધારે પોલીસે વિપુલકુમાર કેસરિયા વિરુદ્ધ બીએનએસ એક્ટની કલમ ત્રણસો સોળ પાંચ મુજબનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.